કાબાઈ મજા જો તું મળતું કેતો તો આવ્યું જો.
આવી ગયો, બોલ, આવી ગયો.
જો હેડે
એ તો તારે જ જીવતું કરવાનું, તારે જ હેડાડવાનું.
આવ્યું ને, આવ્યું ને, આવ્યું ને.
અને તે જ કહ્યું હતું કે હેડ તું કરી
દીકરા યાર તો કદાચ કતાર કેવું હતું, કેવું બનાવ્યું જો, હજુ હજુ શું બનાવ્યું?
ઢૂંઢ્યું હતું, ઢૂંઢ્યું. એ તો તારા મોહનમાં બાબા
આતાર આ પગ નહીં ગોઠવાતો, પગ ગોઠવશે દીકરા, મારો ટેકરો ચડાવું તો બાવો ખરો.
તું ડોક્ટર બની જવાનો એમ, એ તો મને વિશ્વાસ છે.
હેડે. બેહાડો બેહાડો યાર, બેહાડજો.
નકર તને ભરોસો હતો કે હું હેડતું જ કરીશ, પણ દીકરા હોમે વાળું મારું ઉઠાવવું પડે તો હેડે.
હા, એ તો તારે તને દેખાય ધણી કરશે ચમ
જોઈ લે દીકરા,
ખરે ખરે
પછી તો ત્યાં તારા સતનો તારી કૃપાનો પાર છે.
મરી ગયેલું હતું, આ મરી ગયેલું હતું.
મારી છે હાથ પગ તૂટ્યું બધું હતું, આમથી
બેહી જાઓ, બેહાડો યાર,
ચાર
નખવા થઈ ગયો
એ
લાખ
હોય
બેહાડો.
દવાખાનામાં કાઢ્યા.
હાથ પગ લડાયેલા.
કેટલા લાખ?
બે
ચાર લાખ દવાખાનામાં કાઢ્યા.
હા હા મહારાજ, હા હા હા
બોલતું નતું.
અને વિધિ કરવા એને ટોલી વેચી ખાધી.
હા હા મહારાજ,
શું વેચી ખાધું?
નવો અવતાર આપી દીધો છે.
ટોલી વેચી ખાધી. અગિયાર ગાયો બનાવું, બાવો બનાવું.
પણ મહારાજ એ તો
કેટલી? અગિયાર ગાયો તારા વાગણે બધું.
બરાબર.
એક ટોલીની કદાચ તારા ઘેર ત્રણ ત્રણ ટોલીઓ પડી હોય તો મળજે કે બાવો આવ્યો તો ભલે ત્યાં એક વેચી હોય, પણ એક વેચી એનો બદલો મેં વાર્યા ને, વાર્યા ને લાયો.
એવું જોઈએ મહારાજ. મારે નવો અવતાર તે આપી દીધો વળી.
નવો અવતાર આપી દીધો. મને તારા ઉપર જ વિશ્વાસ છે, તને હું આપી દીધું.
તારા દીકરાનું હું પરણાઈ લાવીશ. હા દીકરા,
પણ મહારાજ હજુ બોલતો નહીં.
કુંવાસીનું આજે તમારું સત વાત છે મહારાજ.
હા ભાઈ બોલો.
હવે ગુંદારો હવે
તો મને થોડું પીવા દે પછી કહું.
બોલતા નહીં.
મારા મઢમાં બેહનારી કદી ખોટું નહીં બોલે. માયકમાં એવું બોલું ઈશ્વર કે થોડું પીવા દે, પા કોક ઘરવાળા ઉઠે, ગામવાળા એવું જાણતો છે દારૂ પીતો છે ભૂવો,
કોટરી પીતો
એવું કેતો છે.
ઓ પણ બિસ્ટોલ પીવા દે એવું કે.
ના કે મહારાજ કોઈ
કા ભાઈ પૂજા,
તું બોલે બોલે ફૂલોનો વરસાદ વરે પછી શું કરવા તારી મશ્કરી કોઈ કરે?
આ મરદો અત્યારે બેઠું જીવતું કરી નવો અવતાર.
હા, એ ત્યાં બનાવ્યું, ત્યાં પોતે ત્યાં
હાલો સલામ.
ઓશંગુ મારું બનાવેલું હતું ને,
બના. હા હા,
હું થઈ ગયું?
આ છગર રણછોડ વાડે ના
પરવાન પરવાનું
ચાર્જિંગ બદલી ગયું.
ફરશે.
મહારાજ.
ચાર્જિંગ નહીં પડતું
વગાડ હેડ.
કોણ
બોર એટલું બધું ના.
સગા રણછોડ આયા હે.
છગર રણછોડ વાડે ના ફરશે, ધારે ના ફરશે.
આઈ જાય, આઈ જાય, આઈ જાય. તેરા મો તેરા મામુ સસરા હવા આઈ ગए, દાદા સસરે
હા, શું આપા સોના મનો બે
આ તે હગવાડ સંજય ને મારા બાવાની
ये इधर बैठे
સોનું મોનો
કશી
ये तेरी नहीं પણ મેરી હગવાડી હે ને
સોનું મોનો આવવાનું, સોનું મોની જવાનું.
હા તો
તેરી નહીં એ. ચલ ક્ષમા કરજે.
ભગવાન મારે નહીં કાબે પૂજા હાચું હાચું
તમને સાચું મહારાજ, ના
લે મહારાજ, અહીંયા આવતો રહો બાપા.
મહારાજ ના એ બરોબર
મટાડી દીધું. આજુ આ જગતમાં એવું કે છે ને ડોક્ટરો મરી ગયું, જીવડો જતો રહ્યો એવું કે ને,
મટાડી તું કલાક વાર જીવ તું કરી નાખું એવો હો
અને આમ કેમ મરી ગયું બાપા, શમશાનમાં લઈ જવાનું હું અને મારા ગજામાં આવી જાય. કાબર પૂજા તમારા જેવા મારા છોકરા બેઠા આ ટેકરી ઉપર,
તો બોલતો બનાવી દઉં, બોલતો બનાવી દઉં તો મને
કંઈક
પણ
વિશ્વાસ વિશ્વાસ છે.
કંઈક બન્યાલું.
તમારે જેવા ભુવાવા ટેકરી પર મ્યા વર્યા છે. કદાચ એમ કેતા છે જા દોડ નહીં, કદાચ મારું કાભલાનું જોડ જીવતું બેઠું હોય, જો મરેલું મરદું બેઠું ના કરે તો હું કાભલાનું બાવાને પૂજવો ન કહું.
હાચો હાચો,
લાખો કરી નાખો, લાખો કરી નાખો તે.
બરાબર બરાબર છે, પણ એક મારાના મણકા થઈ જાય.
હા મહારાજ,
કાભાઈ પૂજા આ કરું એમ સંજયના બાપનું નહીં, મારું હે.
હા મહારાજ,
કોનું હે?
મહારાજ એ તો ગૈયાનું ધર્મ.
તારું તારું
જગતને એવું હશે કે સંજય રૂપિયા કરતો છે, આ પ્રજા મારી બેઠી કર, કોઈનો ખોટો રૂપિયો લીધો હોય તો પેઢી પર હું મરી જાઉં, મારા સંજય ભુવા પણ છૂટું કરી દઉં.
બરાબર.
દુનિયા દુનિયા ફાવતી વાતો કરે મહારાજ, કોઈનું હોંભળશો નહીં
હાચી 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 સાચી વાત છે.
આ દીકરા મારી સેવા કેટલી ખબર તમને?
મહારાજ. બરોબર તમારી ભક્તિનું ફળ.
વાઘરીના છોકરા હે ખાય નહીં, પણ કઈ દરબારના ઘરની ચાય લાઈન ખવડાવો ને એમનું મન આત્મા શાંતિ
હા મહારાજ,
સાચી વાત, સાચી. તારી લાખની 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 તારી સેવા.
શું દીકરા? કદાચ દરબારના તો અહીં પાલો પાણી લાઈન પવડાવો દીકરા, જગતનું સારું કરું, ત્રણ ઘરો વાળાનું શું નરિયો કાઢી નાખો, દાવા ભરાઈ દો દીકરા.
બરાબર. હા,
આનંદ થઈ જાય, પબ્લિકને આનંદ થઈ જાય.
નહીં
દુઃખ આવ્યું હોય દીકરા તારા ટેકરા આવતા હોય,
હા મહારાજ, હા, દુખડા ચૂખના ના આવે.
બાપજી, પણ તને તારી નહીં જડતી, નહીં જડતી.
પણ સંજય એટલું બે છોકરો છોકરો આ ભુવા પણ કરે ઈશ્વર હાચું પણ છોકરો
હા
બાલુડો
ભુવો નો નો જોડે ફરવાય વાળા નો ના નોના કાબે પૂજા,
બાલુડા
હા મહારાજ,
પણ મૂછો ઉપર નેબા લટકાઈને આયા હોય, બાવો આગળ હોય તો નેબો હોદું તાળી પાડો, જગતને તો ખબર
કલાક ના તું ના કલાક ખાવા ના ખાવા દેવું.
તારે નહીં બાપજી, બહુ થઈ ગયું હવે, વધારવા કલમજી
ના કામ. મારે બે શબ્દ કેવા છેલ્લા ને પહેલા કહું કેટલા?
હાર કહી દે બાપ કાફે પૂંજાને કેવું તારે આજ આજ.
કાભાઈ પૂજા ન્યાય વાળો, કાભાઈ પૂજા વાળીઓ વકીલ કદાચ કે તોય હાચું,
હા
હા
અને કાભાઈ પૂજા આ ઘર આ ત્રણ ઘરોનો નેતા કે તોય હાચું, રાજ પરવાના કાભાઈ પૂજા નાખો હાચા
હાજી હા,
મહારાજ, ને તો તું બાપા, હું ને તું ને તો.
ખોટી આના હાથ થઈ
હાચા. કાભાઈ પૂજા કદાચ એવું નહીં કે વેચાતું લઈ લીધું હોય, વેચાતું જતું રહ્યું હોય,
હા મહારાજ,
લાયા હોય એનાય બાપનું નહીં થયું,
બરાબર.
હા
અને તું એના બાપ
પૂછતા હોય એનાય બાપનું ના થવું, દીવા કરે એનાય બાપનો ના થવું.
હા બાપા, હા હવે
મારી રગમાં આવે તો રાજા, મારી રગમાં ના આવે તો કદાચમાં ભૂવા પાવડિયા કરે તોય પાછા પડી જાય.
રાઈટ બનાવી દીધું તું, બનાવી વાહ.
હાચું ને ખબર? દુખિયારા આવતા હોય એની સેવા કરતો દીકરા, બસ આટલું મારે કેવું.
નહીં જડી પણ.
નકર બાકી સંજય એટલો તો છે છે ને છે કરવા વાળો.
હલો.
હાચું ને?
એનો બાપજી છે.
દોણાય જોશે, તરફાય જોશે, કોકને ચા મૂકવાનો છે, કોકના ઘેર જઈને કી આવશે ચા લેતા આવજો, એવો સંજય એકલો પૂરું કરવાનો કરવાનો કરવાનો. સાચું ને?
તો તારી ઓળખાણ
મારી કાબર પૂજા
મહારાજ.
પેલા બેલની પડી ગયો.
અહીં આવા હે સંજય જોઈને નહીં આવતા, મને બાબાને જોઈને આવા હે, આવી માતાને જોઈને આવા હે.
હા બાપા, એ તો જેવો મહારાજ.
સંજય મને ઢોંગ લઈને ચેડે નહીં પડતો કોમ કરવા જવા માટે.
હા મહારાજ,
કરા હે સંજય ઢોંગ લઈને ચેડે પડે નહીં પણ તારો ભૂલો.
તો તમે બનાવો કોમ મહારાજ. મારા દુઃખો તમે.